અંકલેશ્વર હાંસોટ વિધાનસભા ભાજપની પ્રબંધન સમિતિની પરિચય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણીને અનુલક્ષીને બોરભાઠા ગામ પાસે આવેલ શિવાય હાઇટ્સ શોપિંગ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને વિધાનસભાના પ્રભારી લાલજીભાઈ કેરિયાની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વર હાંસોટ ભાજપ વિધાનસભા પ્રબંધન સમિતિનું પરિચય બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ યોજનાના લાભાર્થીઓનો સંપર્ક કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે તમામ બૂથ ઉપર વધુમાં વધુ મતદાન થાય તે માટેની ચર્ચા કરવામાં આવી. તેમજ વિધાનસભા વિવિધ પ્રબંધન સમિતિઓના હોદ્દેદારોને લોકસભાની ચૂંટણીમાં કામગીરી અંગે સૂચનો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિધાનસભા સંયોજક અનિલભાઈ પટેલ સહિત અંકલેશ્વર હાંસોટ વિધાનસભામાં આવતા ચાર મંડળના પ્રમુખ હાજર રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ખાતે આગામી દિવસોમાં યોજાનાર લોકસભાની ચૂંટણી સંદર્ભે અંકલેશ્વર વિધાનસભાની ચુનાવ સંચાલન સમિતિની એક મહત્વના કાર્યકર્તાઓની બેઠક યોજવામાં આવેલી હતી, જેમાં ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ અને સમગ્ર વિધાનસભાના સંયોજક શ્રી અનિલભાઈ પટેલની ઉપસ્થિતિમાં દરેક મંડળના પ્રમુખ અને મહામંત્રી અને મહત્વના કાર્યકર્તાઓને આગામી દિવસોમાં ચૂંટણીલક્ષી કામગીરીની માહિતી સવિસ્તૃત આપવામાં આવી હતી અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.